આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરાના શિહોર ગામમાં વિશ્વામિત્રી નદીના કિનારે આવેલા ત્રણસો વર્ષથી વધુના વર્ષો આ પૌરાણિક રિદ્ધિસિદ્ધિ સહિતના ગણપતિ દાદા મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ગણેશ ચતુર્થીના દિવસે સવિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. અનેક ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય ત્યારે ગાયકવાડી શાસનમાં નિર્માણ થયેલી હોવાનું આ મંદિરની માન્યતાઓ છે. શિહોર ગામના વિશ્વામિત્રી કિનારે આશરે ત્રણસો વર્ષ જૂના આ અલૌકિક વાતાવરણમાં પૌરાણિક મંદિર અનેક ગણેશ ભક્તો શ્રદ્ધાભેર અહીંયા આવતા હોય છે. દાદા સૌ ભક્તોની મનોકામના પણ પૂર્ણ કરતા હોય છે. ધાર્મિક કાર્યક્રમોની સાથે ગણપતિ દાદાના કેક ધરાવી અને કેક કાપવામાં આવી છે. આ પ્રસંગે શ્રદ્ધાભેર ભક્તો ઉમટ્યા છે.
મારું નામ રેવાબેન,
આ પિયર છે.
મારું પિયર છે શિહોર. બહુ પુરાણું વર્ષોથી આ જૂનું મંદિર છે. ગામ તણાઈ ગયેલું છે પણ આ મંદિર નથી તણાયું, એનો કોટ હરખો નથી તણાયો. બહુ સરસ છે બધું. હું વર્ષોથી અમે આવીએ છીએ, નાનપણથી જ અમે અહીં આવીએ છીએ દર્શન.
એ નાનપણના જ છે. ઈચ્છા પૂરી થાય છે.
બધાની આશા પૂરી કરે છે ગણપતિ બાપા.
અમારે બધાની ઈચ્છા.
મારું નામ જસભાઈ પરસોત્તમ રોહિત. અહીંયા અમારા બાપ દાદાએ અમને વાર્તા કીધેલી. મારા બાપાના બાપા અહીંયા રહેતેલા. સામે એક મોટો આમલાનું ઝાડ હતું. જ્યારે અઢારસો ને ત્યાસીની અંદર રેલ આવેલી ત્યારે જેટલા પણ લોકો આ મંદિરમાં હતા એટલા બધા શ્યામ રહ્યા, કુશળ શ્યામ. બાકીના બધા અવનો વેરી ગયા, તાણે પણ ગયા. મારા બાપ દાદા દસ દિવસ સુધી આ આમલા પર રહેલા દાદા, એમણે બધા વાર્તા કરેલી. છેલ્લે રાત્રે બાર વાગે અહીંયા ઓટોમેટિક ઘંટ વાગેલો, ત્યારે પાણી ધીરે ધીરે ઓસરી ગયું અને આખી રાત લોકોએ આ દાદાને કીર્તન ભજન કરેલું. આ ચમત્કાર દાદાનો. ત્યાંનું આ મંદિર લોકોને ખૂબ જ સાચા. ત્યાર પછી બોમ્બેના એક મરાઠી ભાઈને સપનું આપ્યું કે ભાઈ, તમારા ગામમાં મંદિર કઈ બાજુ? તમે બતાવવા અહીંયા આવેલા અને એ ભાઈ તમે ત્યાર પછી અહીંયા પુષ્કળ લોકો, આજુબાજુ ગામના લોકો બહુ જ શ્રદ્ધાભાવથી લોકો આવે છે.
શિહોર ગામમાં આવેલું રિદ્ધિ સિદ્ધિ સાથેનું ગણપતિ મંદિર એ લગભગ ત્રણસોથી વધારે વર્ષ પુરાણું છે. આ મંદિર વિશ્વામિત્રી નદીના કિનારે આવેલું છે. લગભગ કેટલા વર્ષો પહેલાં અહીંયા એક ગામ વસેલું હતું અને આ ગામ પૂર આવવાને કારણે અહીંયા ગામનો ગામ પૂરમાં વિનાશ પામ્યું છે અને ફક્ત અને ફક્ત ગણપતિ મંદિર જ એક બિલકુલ ખામી વગર બાપાની કૃપાથી અત્યારે રહેલું છે. આ ગણપતિ મંદિરની ખાસિયત એ છે કે આ પૌરાણિક મંદિર છે. લોકોની એટલી બધી આસ્થા છે કે દર વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે લોકો આવે જ છે. તેમ છતાં પણ વર્ષ દરમિયાન ચતુર્થી હોય, પૂનમ હોય, ગુરુવાર હોય, મંગળવાર હોય તો લોકો ફક્ત ગામના નહીં પણ આજુબાજુના લોકો પણ એટલી આસ્થા છે કે અહીંયા એ લોકો પૂર હોય, કીચડ હોય, રસ્તો ના હોય તો પણ અહીંયા બાપાના દર્શન કરવા માટે આવે છે.
મારું નામ જાદવ દિલીપભાઈ જસભાઈ, ગામ શિહોર, તાલુકો પાદરા. આજરોજ અમે અમારા અહીંયા જે શિહોર ગામની અંદર બહુ ત્રણસો વર્ષ જેટલા વર્ષ જૂનું પૌરાણિક મંદિર આવેલું છે અને આ મંદિર એવી જગ્યા ઉપર છે કે અત્યારે ખાલી મંદિર એકલું થયા જ છે. અમારું બહુ વર્ષો પહેલાં અહીંયા જૂનું ગામ હતું, ત્રણસો વર્ષ, દોઢસો પોણી બસો વર્ષ પહેલાં ગામ અહીંયા હતું. ત્યાંથી અત્યારે અમારું ગામ આખું શિફ્ટ થયેલું છે અને અત્યારે ખાલી મંદિર એકલું થયા જ છે. અને આજુબાજુ અમારી એક સરસ વિશ્વામિત્રી નદી વહે છે, બાજુમાં એક બુલેટ ટ્રેન જાય છે અને નયનરમ્ય દ્રશ્ય છે અહીંયા. અને આ મંદિરની એવું છે કે જે લોકો જે અહીંયા આવે છે એ લોકોની એટલી આસ્થા છે કે એ લોકો પૂનમ હોય, ચોથ હોય, પછી મંગળવાર હોય, ગુરુવાર હોય, એટલે આવા સમયે લોકો અહીંયા આજુબાજુ ટોટલી જંગલ જ આવેલું છે અને મનોકામના ટોટલી બધાની પૂર્ણ કરવા માટે ગમે તેવી પરિસ્થિતિમાં લોકો અહીંયા આવે છે અને મનોકામના એમની પૂર્ણ થાય પણ છે અહીંયા. એટલે આજે ગણેશ ચતુર્થીના દિવસે આજે બધે સરસ ગામના અહીંયા ભેગા થયા છે. આજે એવો સરસ બધો ભજન કીર્તન ને એવું બધું અહીંયા ગણેશજીની આજે અમે કેક લાવ્યા છે, એમનું આજે એમના જન્મદિવસની અમે ઉજવણી કરી છે. એટલે આ રીતે અમારું આ મંદિર છે અને બધાને ભાવિક ભક્તોને કહીએ કે તમે પણ બધા અહીંયા બીજા દર્શનાર્થી આવો અને જુઓ અમારું આ પૌરાણિક મંદિર.